હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે બધા મિત્રોનું. તો આપણે પોલીસ ભરતી પર સૌથી મોટી જાહેરાત આવી છે. તૈયારીમાં જે કચાશ ન રાખતા, કારણ કે હવે ટૂંક જ સમયમાં છે આપણે જે પોલીસ વિભાગમાં જે મોટી જે બમ્પર ભરતી એટલે મોટા મોટી ભરતી આવી રહી છે. તે જે કોઈ મિત્રો પરીક્ષાની તૈયારી કરતા હોય એ મિત્રો કન્ટિન્યુ પરીક્ષાની તૈયારી શરૂ રાખજો, કારણ કે breking news આવી ગયો. ટૂંક જ સમયમાં છે આપણે પોલીસના ફોર્મ છે એ ભરાવાના છે. અને breking news છે ઉમેદવાર આનંદના, કારણ કે પીએસઆઈ અને એલઆરડીમાં જે કુલ મળી અને બાર હજાર ચારસો બોતેર જગ્યા પર ભરતીની જાહેરાત છે. સરકારશ્રીએ જે જાહેરાત કરી દીધી છે એ તો ટૂંક જ સમયમાં આના ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. એટલે અમારી ચેનલમાં જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો, કારણ કે અમે તરત જ્યારે ભરતીના ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થશે તરત વીડિયો અમે અમારા જે ચેનલ પર મૂકશું, એટલે તમને અને બેલ આઇકન દબાવી દો એટલે તરત તમને છે ન્યૂઝ મળી જાય કે રાજ્યમાં પોલીસ તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર મળી રહ્યા છે, કારણ કે પોલીસ ભરતી બોર્ડ દ્વારા બમ્પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. એટલે બને ત્યાંથી મિત્રો આ વીડિયો શેર કરો અને બધા મિત્રોને આ વીડિયો પહોંચે અને બધા મિત્રો જાગૃત થાય અને તૈયારી જો એ કરતા ન હોય તો કન્ટિન્યુ તમારી તૈયારી છે એ શરૂ કરી દેજો, કારણ કે ટૂંક સમયમાં છે એ ભરતી આવવાની છે. અહીંયા વિગતવાર બધી ચર્ચા આપેલી છે ગુજરાત બોર્ડ દ્વારા જે પરિપત્ર છે, બરાબર? કેટલી કેટલી જગ્યા, તો તમારે વીડિયો સ્કીપ કરી અને તમારે જોઈ લેવાની છે, બરાબર? કેટલી કેટલી બિન હથિયાર અને જે જેડી અને પીએસઆઈમાં કેટલી કેટલી જગ્યા છે એના આધારે છે તમારે તૈયારી છે એ તમારે કેમાં ફોર્મ ભરવું એના પર આધાર રાખે છે અને તમારી લાયકાત શું છે એના પર આધાર રાખે છે, બરાબર? તો આ એકવાર પરિપત્ર વીડિયો સ્ટોપ કરી અને જોઈ લેવો. આગળ પણ પરિપત્ર આપેલો છે, જો સ્થળ ગાંધીનગર દ્વારા જાહેરાત કરેલ છે. હસમુખભાઈ પટેલ આઈપીએસ છે, એણે જે આ જે જાહેરાત કરી છે, બરાબર? તો તમે ધ્યાનપૂર્વક વાંચી વીડિયો સ્ટોપ કરીને બધી માહિતી છે એકવાર બધી રીડ કરી નાખજો, વાંચી જાજો, બરાબર? કારણ કે અત્યારે વાંચવા બેસી તો વીડિયો લાંબો બહુ થઈ છે, એટલે આપણે રીડ નથી કરતા. તો બાર હજારથી વધુ જગ્યા પર પોલીસ ભરતી છે એ આવી રહી છે. પોલીસ ભરતી કરતા ઉમેદવારો માટે છે આતુરતાનો અંત આવી ગયો, કારણ કે ઘણા ટાઈમથી છે તમે જે રાહ જોતા હતા. પોલીસ ભરતીને રાજ્ય સરકાર દ્વારા લીલી ઝંડી આપવામાં આવી છે. તે જે બિન હથિયાર પોલીસ કોન્સ્ટેબલ તો છ હજાર છસો પોસ્ટ અને હથિયાર પોલીસ કોન્સ્ટેબલ છે તે ત્રણ હજાર ત્રણસો બે જગ્યા અને પોસ્ટ છે એસઆરપી એમાં એક હજાર પોસ્ટ આવવાની છે. સિપાહી પોલીસ એમાં એક હજાર તેર જગ્યા આવવાની છે. જેલ મહિલા માટે જે જેલમાં એમાં પંચ્યાસી જગ્યા સહિત કુલ બાર હજારથી વધુ જગ્યા પર છે આપણે ભરતી આવવાની છે. અને પીએસઆઈની ભરતી છે ત્રણસો સાડી ત્રણસો જગ્યા પર ભરતી આવવાની છે, પરંતુ ચારસો બોતેર પોસ્ટ ભરતીની જાહેરાત છે એ આ આપણે કરેલી છે. તો આ રીતના છે ભરતી, ટૂંક જ સમયમાં ફોર્મ ભરાશે. તો મિત્રો, તમને વીડિયો સારો લાગ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવા નવા વીડિયો ડેલી સમય અમારા ચેનલ પર અપલોડ કરીએ છીએ મિત્રો. તો મળીએ આવા નવા વિડીયોમાં.